thank <laughs> you అది <laughs> <laughs> Thank <laughs> you. Yes. જે લોકોએ બોટ પહેર્યા હોય બ્લોક ઉપર કરો કઈ વાંધો નહીં તકલીફ હોય બ્લોક ઉપર કરો કઈ વાંધો નહીં અંદર બ્લોક સેફ છે આપણા ગાર્ડનમાં માં ઘણી જગ્યા છે શ્વાસ ફેંકો બરોબર ગોરી તુરી તુરી બોલે सु ઉપર મસ્તક પાછળ હાથ લઈ જાઓ બીજા હાથ ના હાથ હડાડવાનો છે એમ પોછું પોછું નહીં અને પાછળ જે પગ જાય એની પાણી જમીન અડાડવાની તો બરોબર ખેંચાણ આવે કમર સાઈડ ના ટાયર જે નીકળેલા હોય બરોબર ઘસાઈ જાય આગળ ને નીચે હોય નજીક આવે ઉપર આવી જાય મોટી વાળ કહેવાનું અને શ્વાસ બરોબર ફેંકો આગળ જાય ત્યારે શ્વાસ ભરવાનો જે પણ ફેમસા ની અંદર કચરો હોય કાઢી નાખો નીકળી જવાય તો કઈ વાંધો નહીં George મેરે પાસે પાછળ તમારે ભટકાવી પડે હાલો બરોબર મારો પાણી બરોબર ઓલ લઈને પાણી મારો

हॅलो खंबाले बघायचं बरोबर

thank

બરોબર પાછળ જવા જોવા દો મસ્તક પાછળ જવા દો બરોબર સાઈડ ના ટાયર ઘણા જાય બરોબર ખેંચાણ આવે જો បាទខ្ញុំមកតាម